મસાલા છોકરો કદાચ 2 ખાય, 5 ખાય, એના બાપાના પૈસા ખાય છે. કેન્સર થાય તો એને થાય, મરી જાય તો એના બાપાનો જાય. મારે કેટલા ટકા? મારે શું કરો, ધંધો મારો ઓછો કરવો પડે. અને અત્યારે લગભગ એવું બને કે 100માંથી 70, એટલે 70% યુવાનો આ રવાડે ચડેલા હોય છે. તો એક નિયમ બનાવીને મેં તો 70% ધંધા ઉપર ડાયરેક્ટ ચોકડી મારી દીધી. બરાબર, મને નથી ગમતું, નથી કરતો, બસ વાત પૂરી. હવે આને તમે સખ્તાઈ કહો, સારા પણ કહો, એ તમે તમારા લેવલે નક્કી કરી લ્યો કે આ સારું કહેવાય, ખોટું કહેવાય. પછી બીજી વાત આવી કે અમે 12 કલાક, 14 કલાક, 16 કલાક વાંચવાનું કહીએ છીએ. કોઈ પણ છોકરો અમારે ત્યાં આવે એટલે અમે એવું કહીએ કે ભાઈ 12 કલાક ઓછામાં ઓછું વાંચી શકશો? જો એ હા પાડે તો અમે આગળ બીજી ચર્ચા કરીએ કે આવું 6 મહિના 12 મહિના આપી શકશો? એ હા પાડે તો ત્રીજી વસ્તુ અમે કહીએ કે જો ભરેલી ફી અમે પાછી નથી દેતા, કેમ કે તમે એકવાર ફી ભરો એટલે એની પાછળની આખી પ્રોસેસ હોય, એ બધી પ્રોસેસમાં તમે પસાર થઈને પાછા તમે કહો કે હવે એડમિશન નથી, કેન્સલ કરવું છે, ઓકે, એમાં અમે લેવાઈ જઈએ લેવા દેવા વગરના. એટલે આ ચોખવટ કરીએ, આ અમે બોલીએ, પછી વિદ્યાર્થીને લખેલું વંચાઈએ અને છેલ્લે વિદ્યાર્થીના સ્વ હસ્તે લખાઈએ કે હું 10-12 કલાક મહેનત કરવા બંધાવું છું અને ભરેલી ફી પાછી મળતી નથી. આની પાછળનું એકમાત્ર રીઝન એવું છે કે કદાચ ભૂલથી અમારાથી કોઈક દિવસ કોઈને કહેવાનું રહી ગયું તો છોકરો એવું ના કહે કે આવી મને ખબર નહોતી, એટલે પોતાના સ્વ અક્ષરે લખાઈએ છીએ કે ભાઈ તમે આવો છો તો અમે અહીંયા હોસ્ટેલની ફેસિલિટી આપીએ છીએ, હોટલ નથી રાખી અમે. હોટલ હોય ને એમાં ખાવું પીવું મોજ કરવી હોય, અહીંયા હોસ્ટેલ છે, અહીંયા ખાવું પીવું ને ભણવું જ હોય. ચર્ચા ચાલુ રાખીશું, સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરો. રેડી, મળીએ ચાલો આગળ.